ગણદેવી વિધાનસભાની વાંઝણા જિલ્લા પંચાયત સીટ ઉપર દેગામ ખાતે આમ આદમી પાર્ટીની વિશાળ જનસભા યોજાઈ. જનસભામાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી રાકેશ હિરપરાજી, જિલ્લા મહામંત્રી પંકજ સી પટેલ, નાનુભાઈ પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો હાજર રહ્યા હતા. હાજર રહેલા તમામ લોકોનો દિલથી આભાર.
મારી વિનંતી છે કે એક વખત મોબાઈલ સૌ ફરી એક વખત કાઢશો. અહીંયાથી કહેવામાં આવેલી નાનુ કાકાની, પંકજભાઈની, મારી જો વાત સાચી લાગી હોય, સારી લાગી હોય, એમ લાગ્યું હોય કે હા, આ તમારા હકની, તમારા અધિકારની વાત છે, તો ફરી એક વખત મોબાઈલ કાઢો. જે લોકો છેલ્લે ઘણા મિત્રો આવ્યા છે એમના માટે હું વિશેષ વિનંતી કરું છું, 9512040404. તમને એમ લાગે કે ભાઈ મારે શું કામ કરવું આમ આદમી પાર્ટીનું, જ્યાં જાઓ છો, મજૂરીએ જાઓ છો, કામે જાઓ છો, નોકરીએ જાઓ છો, ધંધે જાઓ છો, આ નંબર સેવ કરી લો. જે માણસ મળે એને એમ કહો કે ભાઈ આ નંબરમાં એક વખત મિસ કોલ મારીને આમ આદમી પાર્ટી સાથે જોડાઓ. મત આપવો નહીં આપવો એ જે તે સમય નક્કી કરજો, વિવેક જોઈને, કેન્ડિડેટ જોઈને, અમારું કામ જોઈને, અમારી નિષ્ઠા જોઈને, પણ કમસે કમ આ પાર્ટી સાથે જોડાય અને પાર્ટીમાં શું થાય છે, કેવી રીતે થાય છે, કોણ આપણા હકની લડાઈ લડે છે, કોણ આપણા અધિકારો માટે અવાજ ઉઠાવે છે, એની જાણકારી મેળવતા થઈએ. અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઘણા સમયથી આપ સૌ બેઠા છો, જરાય હલ્યા વગર.